માલા, આ નિશાનું મોઢું કેમ પડી ગયું છે? શું વાત છે? શું થયું છે એને?
ભાભી, બહુ મોટો ગજબ થઈ ગયો છે. નિશાને એના ફ્રેન્ડ આકાશે દગો દીધો છે.
દગો દીધો છે? મતલબ?
ભાભી, નિશા એના કોલેજના ફ્રેન્ડ આકાશ સાથે રિલેશનશીપમાં હતી. ફ્રેન્ડશીપમાં ને ફ્રેન્ડશીપમાં બંને આગળ વધ્યા અને બંનેની વચ્ચે ગેરસંબંધો બંધાયા અને એનું પરિણામ આવ્યું કે નિશા અત્યારે પ્રેગ્નન્ટ છે.
હે ભગવાન, આ તું શું વાત કરે છે? નિશા, જો એવું જ હોય ને તો તું જેમ બને એમ જલ્દી આકાશ સાથે લગ્ન કરી લે.
પણ ભાભી, આકાશ મારી સાથે લગ્ન કરવાની ના પાડે છે. એણે મને ધક્કો મારી દીધો છે.
અરે, એવું થોડી ચાલે. અરે, તારા પેટમાં એનું બાળક છે અને હવે લગ્ન કરવાની ના પાડે છે. તું એક કામ કર, તું મને એને ફોન લગાડીને આપ, હું વાત કરું એની સાથે.
ના ભાભી, તમારે હવે એની સાથે વાત નથી કરવી. એ હવે નહીં માને. મારા પપ્પા ગામમાં શિક્ષક છે, એનું ગામમાં બહુ મોટું નામ છે. જો આ વાત ફેલાશે ને તો એમને નીચા જોયા જેવું થશે. એવું હું કરવા નથી માંગતી.
નિશા, તો પછી હવે તું શું કરીશ? હા, બાળકને જન્મ આપીશ કે પછી એબોર્શન કરાવી દઈશ?
ડૉક્ટરે કહ્યું છે કે આ એબોર્શન કરાવવું હવે શક્ય નથી. જો એબોર્શન હું કરાવીશ તો મારા જીવને જોખમ છે, અને આમ પણ હું આ બાળકને જન્મ આપવા નથી માંગતી.
તો પછી તું કરીશ શું?
ભાભી, હું સુસાઇડ કરી લેવા માંગુ છું.
ભાભી, ભાભી, અહીંયા આવો ને.
અરે, નિશાને મૂકી આવી તું?
ભાભી, મૂકીને તો આવી, પણ નિશા એવું કહે છે કે 2 દિવસની અંદર એ સુસાઇડ કરી લેશે. ભાભી, મેં એને સમજાવવાની બહુ જ કોશિશ કરી, પણ લાગે છે કે એનો નિર્ણય અડગ છે. સમજાતું નથી કે હવે શું કરવું મારે.
નિશા સુસાઇડ કરી લેશે તો એના પપ્પાનું શું થશે? અરે, કોણ રાખશે એના પપ્પાને? મને એ નથી સમજાતું કે આ છોકરીને આવો વિચાર કેમ આવ્યો?
ભાભી, એ જ તો મોટો પ્રશ્ન છે ને. નિશાએ મને કીધું કે એ 2 દિવસમાં સુસાઇડ કરી લેશે અને એમ કીધું છે કે માલા, તું મારા ઘરે જઈને મારા પપ્પાને એમ કહી દેજે કે મેં કોઈ છોકરા સાથે ભાગીને લગ્ન કર્યા છે. મહેરબાની કરીને એવું ન કહેતી કે સુસાઇડ કર્યું છે. ભાભી, હું આવું કેવી રીતે કરી શકું? એના પપ્પાને કઈ રીતે કહી શકું?
પણ માલા, આનો અર્થ શું? આમ જોવા જઈએ તો અંતે ગોવિંદભાઈ તો એકલા જ પડી જવાના ને?
ભાભી, નિશાએ તો મને ત્યાં સુધી કીધું છે કે મારા ગયા પછી તું અને તારા ભાભી મારા પપ્પાને સાચવી લેજો.
નિશા પ્રત્યે આપણને માન છે એ વાત સાચી છે, પણ કંઈ આખી જિંદગી એના પપ્પાને આપણે થોડા સાચવી શકવાના છીએ? કાયમ માટે આપણે એને આપણી ભેગા થોડા રાખી શકવાના છીએ?
મને કંઈ સમજાતું નથી કે હવે શું કરવું. અને આ નિશા છે કે કોઈ વાતે રોકી રોકાતી જ નથી ને.
આનો હવે એક જ રસ્તો છે માલા, આકાશને ગમે તેમ કરીને સમજાવવો પડશે. માલા, તને તો ખબર હશે ને કે આ આકાશ ક્યાં રહે છે? તું મને એના ઘરનું એડ્રેસ આપ, હું એના ઘરે જઈને એને ત્યાં જ સમજાવી દઉં.
ભાભી, આકાશના ઘરે જવું યોગ્ય નથી. ઘરે એના મમ્મી પપ્પા હશે. તમે એક કામ કરો ને, હું તમને આકાશનો નંબર આપું છું, તમે ફોન કરી અને એને ગમે ત્યાં બહાર મળી લ્યો ને.
માલા, તું મને એનો નંબર આપ. એક મિનિટ. લે. હા, હાલો આકાશ, હું માલાની ભાભી બોલું છું, મારે તને મળવું છે. હા હા, વાંધો નહીં, ઠીક છે. હા, તો હું આવું જ છું.
શું કીધું આકાશે?
હા, અડધો કલાકમાં એ અહીંયા વેલંજા ચોકડી પર પહોંચે જ છે, તો હું એને મળી આવું.
હા ભાભી, ધ્યાનથી.
હા. હા.
તમે જ રાધાબેન કે?
હા હા, હું જ રાધાબેન. બેસો.
બોલો ને, શું કામ હતું તમારે તે મને અહીં બોલાવ્યો?
તમે અને નિશા બંને ફ્રેન્ડ છો ને?
હા, અમે બંને ફ્રેન્ડ છીએ.
અરે તમે ફ્રેન્ડશીપમાં એટલા બધા આગળ વધી ગયા કે નિશા પ્રેગ્નેન્ટ થઈ ગઈ. આ વાતની તો તમને જાણ જ હશે ને?
હા, અમે બંને ભૂલમાં પગલું ભરી બેઠા છીએ.
ભૂલમાં? અરે તમે લોકો ભૂલમાં આ કરી બેઠા? અરે ભૂલમાં તમે ઝેરી દવા કેમ ના પી લીધી? આવી ભૂલ કેમ ના કરી તમે? અરે પોતાની મર્યાદાનું આપણને કંઈક તો ભાન હોવું જોઈએ કે નહીં? તમે બંને કંઈ નાના કીકલા નથી.
હવે આડી અવળી વાત કર્યા વગર તમે મને એ કહો ને કે તમે મને અહીંયા શું કામ બોલાવ્યો છે?
એ કહેવા માટે કે તું નિશા સાથે લગ્ન કરી લે.
એ શક્ય નથી.
કેમ એ શક્ય નથી? તમે નિશા સાથે મોજ મસ્તી કરી શકો છો, મોજ મસ્તીમાં આટલી મોટી ભૂલ કરી શકો છો અને લગ્ન નથી કરી શકતા?
લગ્ન તો હું નિશા સાથે પહેલેથી જ નહોતો કરવા માંગતો.
અચ્છા, તો પછી એક વાતનો જવાબ આપશો મને? નિશા સાથે આ સંબંધ બાંધ્યા જ શું કામ?
અરે મેં તમને કહ્યું ને કે એ બધું ભૂલથી થઈ ગયું છે, સમજતા કેમ નથી તમે? અને મને નિશા સાથે લગ્ન કરવામાં કોઈ રસ નથી, સમજ્યા તમે? તમે એને કહી દેજો કે એબોર્શન કરાવી નાખે, હોસ્પિટલનું જે કંઈ પણ બિલ થશે ને હું આપી દઈશ.
અરે નિશા એબોર્શન કરાવવા નથી માંગતી, એ સુસાઇડ કરવા માંગે છે. અરે નિશાએ સુસાઇડ કરવાનું નક્કી કરી લીધું છે. અરે એને બચાવવાનો એક જ ઉપાય છે કે તું એની સાથે લગ્ન કરી લે.
જુઓ, તમે ગમે તે કહો, પણ હું તમને કહી દઉં છું કે હું નિશા સાથે લગ્ન નહીં કરું, નહીં કરું ને નહીં કરું. તમે એને કહી દેજો.
અરે પણ મારી વાત તો સાંભળ. આકાશ, આકાશ.
બેટા, મારી દીકરી નિશાનો કાંઈ પત્તો મળ્યો? એ ક્યાં ગઈ છે? કાંઈ ભાળ મળે? અરે બેટા, એ 2 દિવસથી ઘર છોડીને ચાલી ગઈ છે. ક્યાં ગઈ છે, શું કામ ગઈ છે, મને કાંઈ વાત કરીને નથી ગઈ.
અંકલ, હું તમને એ જ કહેવા આવી છું કે નિશા ક્યાં ગઈ છે. પણ અંકલ, મહેરબાની કરીને થોડી હિંમત રાખજો, નહીં તો તમે સાંભળી નહીં શકો. અંકલ, નિશા કોઈ છોકરા સાથે ભાગી ગઈ છે.
શું? મારી નિશા કોઈ છોકરા સાથે ભાગી ગઈ?
હા અંકલ, ઘરેથી ભાગ્યા પછી નિશાનો મારા પર ફોન આવ્યો હતો. એણે કીધું કે એ ભાગીને લગ્ન કરે છે અને વળીને પાછી ક્યારેય ઘરે નહીં આવે. કાકા, તમે આમ ઢીલા ન પડો. હું સમજુ છું કે નિશાએ બહુ મોટી ભૂલ કરી છે. આ ઉંમરે તમને એકલા તરછોડીને બહુ મોટું પાપ કર્યું છે. પણ તમે ચિંતા ન કરો, હું છું ને. એવું હોય ને તો તમે મારી સાથે મારા ઘરે ચાલો. હું પણ તો તમારી દીકરી જેવી જ છું ને. અને જ્યાં સુધી નિશા ઘરે નહીં આવે ને ત્યાં સુધી હું તમને મારી સાથે રાખીશ.
બેટા, તું મારી દીકરી સમાન જ છો, પણ મારે તારા ઘરે આવીને બોજ તો બનવાનું ને.
અંકલ, તમે આવું શું કામ વિચારો છો? એમાં બોજ શું બનવાનું? તમે કંઈ મને ભારે નહીં પડો. ચલો, તમે મારા ઘરે મારી સાથે ચલો.
પણ બેટા.
અંકલ, તમે મને દીકરી માનો છો ને, તો પછી ચલો. ભાભી, હું ગોવિંદ કાકાને આપણા ઘરે લઈને જ આવી છું. જ્યાં સુધી નિશાનો પતો નહીં મળે ને ત્યાં સુધી ગોવિંદ કાકાને આપણે જ રાખવાના છે.
હા કાકા, તમે જરાય ચિંતા નહીં કરતા. આ તમારું ઘર છે એમ માનીને જ અહીંયા રહેજો હં.
બેટા, દુઃખ તો મને એ વાતનું થાય છે કે મારી દીકરી મને રઝળતો મૂકીને હાલી ગઈ. એને ખબર હતી કે એની સિવાય આ દુનિયામાં મારું કોઈ નથી. છતાં છતાં મને એકલો મેલીને હાલી ગઈ.
કાકા, હા, જવાનીમાં માણસો એવી ભૂલ કરી બેસતા હોય કે એને પોતાને ખબર ન હોય કે એ લોકો શું કરી રહ્યા છે. અને નિશા સાથે પણ કંઈક આવું જ બન્યું. જવાનીના ઉન્માદમાં એણે તમારો વિચાર નથી કર્યો. પણ તમે જરાય ચિંતા નહીં કરતા, માલા અને હું તમારી દીકરીઓ જ છીએ. અરે, સગા બાપ કરતાં વિશેષ અમે તમને સાચવશું.
કાકા, તમે બેસો, હું આવું. ભાભી, કંઈ હેલ્પ કરાવું?
અરે ના ના.
ભાભી, કંઈ મૂંઝવણમાં છો? કંઈ થયું છે?
માલાબેન, તમે આ ગોવિંદ કાકાને આપણા ઘરે લઈ આવ્યા એને 2 મહિના જેવું થઈ ગયું છે અને તમારી સગાઈ થઈ એને ઘણો સમય થઈ ગયો છે, એટલે હવે આ 2-3 મહિનામાં તમારા લગ્ન પણ લેવાના છે અને તમારા લગ્ન થઈ જશે પછી મારે અમદાવાદ તમારા ભાઈ પાસે જતું રહેવું પડશે. અરે, અહીંયા સુરત તો હું તમારી માટે જ રોકાઈ હતી, પછી આ ગોવિંદ કાકાનું શું થશે?
સાચું કહું ને તો હું પણ કેટલા દિવસથી એ જ વિચારમાં પડી છું. મને કંઈ સૂઝતું જ નથી કે હવે હા ગોવિંદ કાકાનું શું કરવું.
સાચું કહું ને તો આ તો બહુ મોટી મૂંઝવણ છે, પણ આનો કંઈક ને કંઈક રસ્તો તો કાઢવો જ પડશે ને.
તમે ચિંતા ન કરો, મારા લગ્નને હજુ વાર છે ને, ત્યાં સુધીમાં આપણે કંઈક રસ્તો વિચારી જ લેશું. ભાભી, ભાભી,
શું વાત છે?
ભાભી, હું ગોવિંદ કાકાના રૂમમાં ગઈ હતી. કાકા તો ત્યાં નહોતા, પણ આ ચિઠ્ઠી ત્યાં પડી હતી.
બેટા માલા, આજ સુધી તમે આ વાત મારાથી છુપાવીને રાખી, પણ આજે મને ખબર પડી ગઈ છે કે મારી દીકરીએ આત્મહત્યા કરી લીધી છે.
તમે બંને બહેનો કાલે વાત કરતા હતા ને, તો હું સાંભળી ગયો હતો કે મારી દીકરી મરી ગઈ છે, કે હવે એ ક્યારેય પાછી નહીં આવે. એટલે બેટા, એની રાહ જોઈને મારે તમારા ઘરે પડ્યું રહેવું એ નકામું છે. એટલે દીકરીઓ, હું આજે તમારું ઘર છોડીને ચાલ્યો જાઉં છું અને ગમે ત્યાં વૃદ્ધાશ્રમમાં રહીશ, પણ એટલું જરૂર કહું છું કે તમે લોકોએ આજ સુધી મને હાચવો ને એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. દીકરીઓ, સુખી રહેજો, ભગવાન તમને સુખી રાખે.
સાચું કહું ને તો જીવ બળે છે આ ચિઠ્ઠી જોઈને. પણ કરીએ તો પણ શું કરીએ? અને કાકાને હવે પાછા લાવી શકાય એમ પણ નથી.